સમસ્ત શ્રદ્ધા સોસાયટી શેરી નંબર 2 મહિલા મંડળના યજમાન પદે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ આયોજન. શ્રદ્ધા સોસાયટી શેરી નંબર 2, શ્રીનાથજી ડેરી ફાર્મ પાસે, ઢેબર રોડ સાઉથ ખાતે રાજકોટના સુપ્રસિદ્ધ કથાકાર વક્તા ભાનુશંકર મહેતાના વ્યાસપીઠે સંગીતમય ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન તારીખ 3/03/2025થી 5/4/2025 સુધીમાં સમસ્ત શ્રદ્ધા સોસાયટી શેરી નંબર 2ના લતાવાસીઓના સહયોગથી કરવામાં આવ્યું છે. જેમાં રોજ બપોરે અને રાત્રે મહાપ્રસાદ, સાંજે ધૂન ભજનનો કાર્યક્રમ તેમજ કથા દરમિયાન ગોવર્ધન પૂજા, કૃષ્ણ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ જેવા અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં શ્રદ્ધા સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારમાં ભાવિકો કથાનું રસપાન કરી રહ્યા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય શ્રી કૃષ્ણ. અમારે આ શ્રદ્ધા સોસાયટી 2 નંબરનું આ સપ્તાહનું આયોજન છે. અમે સરસ રીતે બધું આયોજન કર્યું છે અને અમે સવારે બધા સાથે મળીને પૂજા કરીએ છીએ, બપોરે સાથે મળીને ભોજન કરીએ છીએ, સાંજે સાથે મળીને રાસ કીર્તન કરીએ છીએ. બહુ સરસ આયોજન છે સપ્તાહનું અને અમે સૌ ભેગા મળીને, હળી મળીને જમીએ છીએ અને સર્વે લતાવાસીઓનો ખૂબ ખૂબ આભાર. અમને બધાએ સાથ સહકાર સારો આપ્યો છે અને એટલે અમે આ સપ્તાહનું આયોજન સંપૂર્ણપણે સારી રીતે કર્યું છે.